જય જવાન, જય જવાન, જય જવાન. લડેંગે, લડેંગે. કલ લડે તે ગોરો સે, કલ લડે તે ગોરો સે, भारत माता की, भारत माता की જય જવાન, જય જવાન.
આપણે બોલો નહીં ચલેગી નહીં ચલેગી, તમે બોલો ભાજપ તેરી તાનાશાહી,
ભાજપ તેરી તાનાશાહી, ભાજપ તેરી તાનાશાહી, ભાજપ તેરી તાનાશાહી. હાય રે ભાજપ હાય.
હું લ્યો જાતો વાલો.
બોલો પ્રમુખ સાહેબ નહીં ગયા?
ના.
એ તમે બધા વાહે આમે તો એમ
તમે આગળ, તમે આગળ.
બધા હેઠા આવતા
ના બરોબર છે.
આવે છે, આવે છે, આવે છે સાહેબ, આવે છે.
આવે છે.
આ આવતા રહ્યો.
મૂળ મુદ્દો આપણો જે છે કે ભાઈ મગફળીનું પહેલા રજીસ્ટ્રેશન કરવાનું કીધું,
બાકીનામને નીચે યોગ્ય નહીં
કેમ કેવું કયો?
આપણે રજીસ્ટ્રેશન કરાવ્યું,
કહેવાનું હોય, આપણા જ છે બધા, આપણે જ છે એટલે આપણે કેવું જોઈએ ને.
પછી અચાનક મેસેજ આવ્યો રજીસ્ટ્રેશન રદ.
આમ આવતા રહ્યો બધા આમાં આવ્યા.
હવે નવું લાવ્યા છે, ગામ સેવકને જઈને આપો. આ બધું જે જે
અમને આવડતું નથી, કેમ મોકલું?
બધું સાહેબને આવડે છે ને, બધું કરીએ. આપણે એ હાટું તો આવ્યા છીએ. મૂળ વાત એ છે કે ખેડૂતોના ટેકાના ભાવે ખરીદી કરવાના નામે નવટંકી થઈ રહી છે, એની સામે અવાજ ઉઠાવવા આજે જસદણમાં ભેગા થયા છે.
આ પ્રશ્ન આખા સૌરાષ્ટ્રનો છે, આ પ્રશ્ન ગુજરાતના તમામ ખેડૂતોનો છે. આજે આ મગફળીમાં નવટંકી થઈ છે, કાલે કપાસમાં નવટંકી થશે, બરાબર છે? એમની પાસે કોઈ નથી, ગ્રામ સેવકની એવડી ટીમ. આ નાટકો થઈ રહ્યા છે, ખેતરે ખેતરે સર્વે કરવા જઈશું. પ્રમોલિગેશન થયું છે, હજી સુધી લાખો અરજીઓ તો પેન્ડિંગ પડી છે. પ્રમોલિગેશન થયું છે, સગનભાઈનું ખેતર મગનભાઈમાં આવી ગયું, મગનભાઈનું ખેતર વી ગયું રામભાઈમાં. હજી ખેતર ખેતરના પ્રશ્ન સોલ્વ થયા નથી. પ્રમોલિગેશનમાં ભાઈ ભાઈ વચ્ચે વેરના બીજ રોપાવાનું કામ કર્યું સરકારે. રોડે ખેતર હતું એનું સીમાડે જતું રહ્યું, સીમાડે હતું એનું રોડે આવતું રહ્યું. હવે સર્વે નંબર ખરેખર સાચો ક્યાં છે એ જ ખબર નથી. અને સેટેલાઇટનું નાટક કરી બાર હજાર આઠ ગામડાઓની પથારી ફેરવવાનું કામ કોઈએ કર્યું હોય તો આ સરકારે કર્યું. ટેકાના ભાવે નથી ખરીદી કરવી તો સીધી ના પાડી દેવી જોઈએ, નથી ખરીદી કરવી. અહીંયા ખેડૂતોને ટેકાના ભાવે એક બાજુ ખરીદીના નાટક થાય છે અને બીજી બાજુ ખેડૂત બાપડો ખેતરમાં કામ ન કરી શકે એના માટેનું આખું ષડયંત્ર થાય છે. ધક્કા ઉપર ધક્કા, ધક્કા ઉપર ધક્કા ખવડાવો. સહન શક્તિની એક હદ હોય અને એ હદ પૂરી થાય છે. હવે આ નવટંકીઓની સામે આપણે કમર કસીને તૈયારી રાખવાની છે. કાયમ માટે એવું માનીએ કે રાજુભાઈ લડવા આવે, બ્રિજરાજભાઈ આવે, તેજસભાઈ આવે, ભાઈ હિતેશભાઈ આવે કે રવિન્દ્રભાઈ આવે, કાયમ આવું નથી રાખવું. અહીંયા ટેકાના ભાવે વેચ, અત્યારે તો હેરાનગતિ છે, ટેકાના ભાવે દેવે આવો તો ન્યાય તે નેતાઓના અડ્ડા હાલે છે.
પૈસા દેતી જોખાય ભાઈ.
અહીંયા જ હું આવેલો, આપણે ગયા તા, કયો હતો શિવમ સેન્ટરમાં.
સુરત ઠાકર છે પંદર હજાર દીધા તે જોખા.
માત્ર આ એક સેન્ટરમાં નહીં, ગુજરાતના તમામ સેન્ટરોમાં ભાજપના નેતાઓને ફાયદો કરાવવા માટે ટેકાના ભાવે ખરીદી થાય છે, નહીં કે ખેડૂતને ફાયદો કરાવવા માટે. આ બધી નવટંકીઓ થાય છે, ખેડૂતના નામે પૈસા ઉધારવામાં આવે છે. ખરીદી કરવાની વાત હતી તો નાટકો થતા, બસો મણ જ ખરીદી કરશું. ચણાની વાત આવી તો કે નેવું મણ જ ખરીદી કરશું. મૂળ મુદ્દો એ છે કે ખેડૂત સુખી થવો ન જોઈએ, સતત લાઈનમાં ઉભો રહેવો જોઈએ. અને પીડા સહન કરવાની આપણે આદત પાડી છે. ખરેખર કીડીઓ ચડવી જોઈએ. આવડું મોટું સંગઠન છે, આવડો મોટો ખેડૂત સમાજ છે. જ્ઞાતિ જાતિના વાડામાંથી બહાર આવીને નક્કી કરીએ કે મારો સમાજ એટલે ખેડૂત સમાજ છે. જેટલા મજૂર છે, જેટલા ગરીબ છે, જેટલા ખેડૂત છે, આ બધા આપણો સમાજ છે.
સરકારની શું હેસિયત છે કે આપણને લાઈનોમાં વારંવાર ઊભા રાખશે? નિર્ણય લઈ લીધો, રજીસ્ટ્રેશન રદ. હવે બાજે તો ખેડૂત અને ખેડૂતના દીકરા પોલીસ વાળા બે હામ હામા બાજે. એ ઓફિસોમાં બેહીને મજા લે, ધારાસભ્ય એની ઓફિસમાં બેહીને મજા લે છે. સીધી વાત છે. સિંગલ વખત ધારાસભ્યએ નથી કીધું કે મારા વિસ્તારમાં અહીંયા મગફળીનું વાવેતર વધારે થાય છે, તો ખરેખર સરકારનો આ નિર્ણય ખોટો છે. મંત્રી પદે બેઠા છે, ખેડૂતો માટે ચિંતા નથી. આપણે કહીએ છીએ, આજે અમે કોઈ આમ આદમી પાર્ટીનો ખેસ પહેરીને થોડા આવ્યા છીએ. અમે ઘસીને ના પાડી છે ખેડૂતના નામે રાજનીતિ નથી કરવી. સત્તામાં બેઠા એના હાથ જોડીને કહીએ છીએ કે આ જગતનો બાપ છે, માપે માપે છંછેડજો, નહીતર પછી આયાથી ગાંધીનગર જ પડશે. અને આ વખતે જોવું છે કયો ઠપકારવાના પૈસા લેશ, કયો ગ્રેડર પૈસા લેશ, જોવું છે. એટલે ધારાસભ્યને કહીએ છીએ કે તમારી જે કાંઈ અહીંયા દબંગાઈ કરતા હોય લિમિટેડ લોકો પૂરતી કરો. અને તમારાથી બીવા વાળા હતા એ આડાવાળા હંતાઈ ગયા છે અને ભાગી ગયા છે. જે તમારી સામે આંખો કાઢે એવા હતા એ ઊભા છે અહીંયા.
હા,
મુદ્દાની વાત એ છે કે આપણે એમના વખાણ કરવા તૈયાર છીએ, પણ ખેડૂતના મુદ્દે કાંઈક તો બોલો, કાંઈક તો બોલો ખેડૂતના મુદ્દે.
તાલી પાડી દિલ કાંઈ બોલવું એમ.
એ નથી બોલવું. વિષય એ છે કે આજે આપણી રજૂઆત મામલતદાર મારફતે સરકારને કરીએ છીએ, એનું પરિણામ મળવું જોઈએ. અને અહીંયાથી કહીને જાઉં છું, ટેકાના ભાવે હવે કયો માયનો લાલ ખરીદીમાં પૈસા માંગે છે Raju karpdaને જોવું. ખરીદી ચાલુ થાય, જેને ધંધો કરવો હોય એ કરે, જે મંડળીએ કામ રાખવું હોય રાખે, તૈયારી કરીને રાખે.
તમારી જે હો સાહેબ, તમારી તમારી જે વાય ઉભો હોય તમારે શું ઉપાધિ?
એક એક મિનિટ વડીલ, તૈયારી કરીને રાખે, જે મંડળી કોન્ટ્રાક્ટ રાખે, જે મંડળી ખરીદીનું કામ જસદણ વિછિયામાં રાખે એ તૈયારી કરીને રાખે. ઠપકારવાના પૈસા નથી દેવાના, ગ્રેડરના નથી દેવાના, સીવવાના નથી દેવાના, ટેગના નથી દેવાના, અને સમયસર કામ કરાવવાનું, લાઈનમાં ઊભું નથી રહેવાનું.
ત્રણસો ગ્રામ વધારે નથી દેવાનું.
બરાબર છે. સેમ્પલ પાંચસો ગ્રામ છસો ગ્રામ ના વધારે લે, કોથળો પાંચસો ગ્રામ નો હોય, ગણે કિલો નો. આપણને એમ થાય કે આમ તોલ માપ વાળા ક્યાં આવી ગયા? ઓલી રેકડી બસો ગ્રામ આગુ પાછું હોય તોલ માપ વાળાનો ઉપાડો હોય ત્યાંથી.
હા,
આમ છે તેમ છે, ટેકાના ભાવે ખરીદી થાય, એક તોલ માપ વાળો આખા ગુજરાતમાં જાતો નથી. લોકો ફરિયાદ કરવા જાય, ફરિયાદ સાંભળતા નથી. દોસ્તો, મહત્વની વાત એ છે કે આપણા માટે કોણ બોલશે, આપણા માટે કોણ લડશે? અમે તો ખેડૂતો માટે ગહાઈ જવા, ખેડૂતો માટે સમર્પિત થઈ જવા નીકળ્યા છીએ, પણ ટેકાની જરૂર છે તમારા. તો બધા આવી જશો અંદર. સાહેબ અંદર બોલાવે છે, આપણે અંદર જઈએ, રજૂઆત કરીએ. તમે બધા સાથે ઉભા રહ્યો, આવી જાઓ બધા અંદર.
આપો એક.
બેસો બેસો.
ના ના, બધાને આવે છે એટલે રાજુભાઈ આવે.
ભલે જેટલા આવે એટલા. તમે તો બેહો.
થોડા બીજા સાઈડમાં રહ્યો ને, થોડા સાઈડમાં આવતા રહ્યો ને.
થોડાક સાઈડમાં રહ્યો એટલે કેમેરા વાળાને ઉપાધિ નહીં. આ બાજુ રહ્યો, સાઈડમાં થોડાક વહી આવો ને.
આવી જાય, આવી જાય.
તમે બેસી ગયો ને તો વાંહે બધા વિડીયો વાળા હરખા આવી. અરે મેં કીધું પ્રમુખ તમને ગયા ને ખુરશી આપો ને.
થોડાક પાછા ઉભા રહ્યો ને, વિડીયો વાળા જાય બધા.
બે મિનિટ વડીલ,
તમે
થોડા વચ્ચેનો મારે લાઈવ ચાલુ છે, વચ્ચેનો
આગળ વળા ખુરશી બેસી જાઓ બધા.
હા, પણ મૂકવો તમે પણ વચ્ચેનો મોબાઈલ લાવો.
બધા આવી ગયા કે બાકી છે? ઓફિસ તમે જબર બનાવી લ્યો, આમાં લોકો બધા હમાઈ જાય છે, બે પાંચ જણાની ચિંતા
આંકોનો હાથ નીચો રાખજો ને વડીલ, ખાલી આ બસ.
આ તો નાની છે, બાકી આના કરતા મોટી હોય.
નહીં.
અમારે કોર્ટ રૂમ ભેગો હોય ને એટલે કેસ ચાલે એટલે ઓછામાં ઓછા બધા સાક્ષીઓ બધાને હાજર રહેવું પડે.
તો આપનું સાહેબ શુભ નામ શું છે?
આઈજી ઝાલા.
ઝાલા સાહેબ, બરાબર.
હાજી,
અહીંયા આપ મામલતદાર તરીકે ફરજ બજાવો છો. ફ્રી થાવ એટલે કયો તો અમે રજૂઆત કરીએ.
બોલો ને તમે.
એટલે પણ બહુ ઉતાવળ તમારે તો.
રજૂઆત તો કરવા દો સાહેબ. વિષય એ છે, સહયોગ કરી લ્યો પછી કહીએ.
તમારું જ કામ કરવું છે.
હા, પણ અમારામાં સહયોગ કરી લ્યો પછી કહીએ. તો શું છે કે મગજ મારું ને તમારું હામ હામે હોય તો એકબીજાને ચર્ચા થાય, વાત જે છે એ.
કાન તો ખુલ્લા જ હતા, હાથે જ કાન ખુલ્લા.
તો ટેકાના ભાવે ખેડૂતોની જણસ ખરીદવા માટે થઈ અને સરકારે જાહેરાત કરી કે જે ખેડૂતોએ ટેકાના ભાવે વેચાણ કરવું છે આ ખેડૂતોએ રજીસ્ટ્રેશન પહેલી તારીખથી કરાવવાનું. ગત પહેલી તારીખથી ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવવાનું ચાલુ કર્યું. સાહેબ, ખેડૂતને બધા પેપર ભેગા કરવા એક દિવસ સમય એમાં થાય. ખેડૂત છે એ મોટા ભાગે ઓનલાઈન રજીસ્ટ્રેશન જાતે કરી શકે એવો સક્ષમ નથી. આપ પણ જાણો છો ને, ઝાલા સાહેબ છો એટલે હું માનું છું કે તમે પણ ગિરાસદાર હશો ને તમારા બાપ દાદા ખેડૂત હશે એટલે તમે ખેડૂત હશો. ક્યાંક ને ક્યાંક આપણા ખેડૂત છે એ પોતે રજીસ્ટ્રેશન નથી કરી શકતા. એક દી પેપર ભેગા કર્યા, બીજા દિવસે એ ખેડૂતો ફોર્મ ભરાવવા ગયા, ન્યા ઓલરેડી વીસી પાસે આખું ગામ ભેગું જાય એટલે લેન હોય. ત્રીજા દિવસે કોઈનો વારો આવ્યો, કોઈનો ચોથા દિવસે, કોઈનો પાંચમા દિવસે. ચાર પાંચ દિવસ હેરાન થઈ સમયનો અને પૈસાનો ખર્ચ કરી સરકારની સૂચના હતી એટલા માટે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું. અચાનક જ સરકારે અને કૃષિ વિભાગે ખેડૂતોએ જેને રજીસ્ટ્રેશન કરાવ્યું છે એના મોબાઈલમાં મેસેજ આવે છે કે સેટેલાઇટથી અમે ચેક કર્યું તો તમારો આ સર્વે નંબર છે એમાં મગફળીનું વાવેતર નથી. અહીંયા આવેલા તમામ ખેડૂત એ ફરિયાદ કરવા આવ્યા છે કે ડંકાની ચોટ પર સરકારને અથવા તો સરકારમાં બેઠેલા અધિકારીને ચેક કરવું હોય તો અમારા ખેતરે આવે, અમારા એ જ સર્વે નંબર પર મગફળીનું વાવેતર છે, તો સરકાર શા માટે નવટંકી કરીને ખેડૂતોને હેરાન કરે છે? નંબર બે સાહેબ, કે ખેડૂતોને એક બે ખેડૂતની ફરિયાદ હોય, ત્રણ ખેડૂતની, ચાર ખેડૂતની ફરિયાદ હોય માની શકાય. સાહેબ, જસદણ વિછિયામાં એસી ટકા ખેડૂતોને આવા મેસેજ આવ્યા છે. નોટ કરતા જજો, એસી ટકા ખેડૂતોને આવા મેસેજ આવ્યા છે કે તમારે ત્યાં સર્વે નંબરમાં સેટેલાઇટથી ચેક કર્યું મગફળી નથી. હવે જસદણ વિછિયામાં એસી ટકા ખેડૂતોને મગફળી જ નથી, ત્યાં વાવેતર શેનું થાય છે? આ જ પરિસ્થિતિ આખા સૌરાષ્ટ્રની અને ગુજરાતની છે સાહેબ. જ્યારે અમે ખેડૂતો ફરિયાદ કરવા ગયા કે ભાઈ ચાલો અમારા ખેતર પર છે, ત્યારે ખેડૂતોને એવું કહેવામાં આવે છે જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા કે તમાર અમાર અમારે ત્યાંથી ગ્રામ સેવક જે હોય છે એને તમે તાલુકા મથકે જઈને ઓફલાઈન ફોર્મ ભરો, અમે અરજી આપો ઓફલાઈન. પેલા ઓનલાઈન કરી, ચાર પાંચ દી મહેનત કરી, પૈસાનો સમય ખર્ચ કર્યો, હવે ઓફલાઈન ફોર્મ ભરવાના છે. ફોર્મ આપ્યા પછી ગ્રામ સેવક એની અનુકૂળતાએ ખેડૂતના ખેતરે ચેક કરવા જશે. હવે મને એવું સમજાવો સાહેબ, એક ગામની અંદર એક હજારથી વધારે સર્વે નંબર હોય, દરેક ગામ સેવક પાસે, તમે પણ જાણો છો, ચાર પાંચ ચાર પાંચ ગામડાનો દરેક ગામ સેવક પાસે ચાર્જ હોય. હવે ચાર પાંચ હજાર ખેડૂતોને ત્યાં ચાર પાંચ હજાર સર્વે નંબરમાં એ ગ્રામ સેવકની હેસિયત કે તાકાત છે કે અહીંયા સર્વે કરી શકશે ચાર પાંચ દિવસમાં કે અઠવાડિયામાં? એક વર્ષ સાહેબ મહેનત કરે ગામ સેવક તો પણ આ બધા જેટલા ફોર્મ ભરશે ને એને ત્યાં ગામ સેવક સર્વે ના કરી શકે. માત્ર ને માત્ર ખેડૂતનો સમય બરબાદ કરવાની વાત છે, ઓછા રજીસ્ટ્રેશન કેમ કરીને થાય એની વાત છે. અમારી લાગણી માંગણી એ છે કે અમે એક વખત ઓનલાઈન ફોર્મ ભરી દીધા છે. સરકારને અગર વાંધો છે, એમને સેટેલાઇટમાં ફોટા બરાબર નથી આવતા, એક વખત સેટેલાઇટ ફોટા લીધા, સેટેલાઇટથી જમીન માપણી કરી, એમાં આજ પણ અમારો ખેડૂત બાપડો ધક્કા ખાય પાંચ પાંચ દસ દસ વર્ષથી. સેટેલાઇટથી જમીન માપણી કરીને ખેડૂતના ખેતરની પથારી ફેરવી દેવાનું કામ પણ આ સરકારે સાહેબ કર્યું છે. હવે બીજી વાત એ છે કે અત્યારે સેટેલાઇટથી નવી નવ ટંકી ચાલુ કરી. ખેડૂતને બાપડાને કહેવામાં આવે છે કે તમે ઓફલાઈન ફોર્મ આપો, પછી ગામ સેવક આવશે અને જો એ કહેશે કે ઓકે મગફળી છે તો તમારું રજીસ્ટ્રેશન થશે. સાહેબ આ સમય ઓછામાં ઓછો ત્રણ ચાર મહિના લાગે. અમારી સીધી લાગણી માંગણી એ છે, ખેડૂતોની માંગણી એ છે કે અમે ફોર્મ ભરીને અમારું કામ પૂરું કરી દીધું. સરકારે ઓનલાઈન ફોર્મ ભરવા માટે વેબસાઇટ ખુલ્લી મૂકી ત્યારે જ અમે ફોર્મ ભર્યું. સરકારની સૂચના હતી કે પહેલી તારીખથી પંદર તારીખ સુધી ફોર્મ ભરો, ત્યારે જ અમે ફોર્મ ભર્યું છે. તો અમારું કામ અમે પૂરું કરી દીધું. હવે જો સરકારને ડાઉટ છે તો એ ગ્રામ સેવકને ડાયરેક્ટ અમારા ખેતર પર મોકલી દે. અમે શું કામ હજુ ધક્કા ખાઈએ? અમારે ગ્રામ સેવકને શરમાવાના. સાહેબ નવાઈની વાત છે, દુઃખની વાત એ છે કે મારા ખેતર કાલને કાલ ગ્રામ સેવકને મારે લાવવો હોય તો હવે તો નવું ચાલુ થશે, વહેલા કોને ન્યા આવશે? જે ખિસ્સામાં કંઈક નાખશે એને આવશે.
સાહેબ, મગફળી મારે ઉપડી ગઈ છે. મેં ગામ સેવકને ફોન કર્યો કે મગફળી ઉપડી ગઈ. મને કે તો પાલાન ઢગલો પડ્યો છે. કીધું આ વરસાદ ચાલુ છે ને પાલાન ઢગલો થોડો ખેતરમાં હોય, તો હવે શું કરવું?
સીધી વાત એ છે સાહેબ કે અમારા ખેડૂતોની હાલત એવી છે કે ગ્રામ સેવક એક છે ને એની સામે ચાર પાંચ હજાર ખેડૂતો છે. હવે ઝડપથી જેને માલ, ઝડપથી જેને મગફળી વેચવી છે, જેને રજીસ્ટ્રેશન સાચું છે એ સાબિત કરવું છે, તો એને ગ્રામ સેવકને લાલચ આપવી પડશે. અને આ સરકારમાં બેઠેલા એક ટકો અધિકારી સારા છે, હું ના નથી પાડતો, પણ નવ્વાણું ટકા અધિકારી એવાય છે કે જે ગરજનો પૂરેપૂરો લાભ ઉઠાવે છે. અમે અપેક્ષા રાખીએ છીએ કે તકલીફ સરકારને હોય કે જેને હોય, સેટેલાઇટ ફોટામાં તકલીફ આવી હોય, જે આવી હોય, જમીન માપણીમાં ભૂલ થઈ છે, હજુ સરકારે નક્કી નથી કર્યું. મેં તમને પહેલા પણ કહ્યું એવું છે કે સર્વે નંબર ઉલટ સુલટ થઈ ગયા, સીમાડે હતા એ રોડે આવ્યા, રોડે હતા એ સીમાડે થઈ ગયા. તમારું કયું ગામ છે સાહેબ?
બળોલ.
બળોલ. ત્યાં પણ જમીન માપણી થઈ ગઈ હશે, તો તમારું ખેતર એ બદલાઈ ગયું હશે, કાં તો આકૃતિ બદલાણી હશે, ભલે જાહેરમાં ન કયો પણ વાસ્તવિકતા છે.
સૌભાગ્યથી સારું છે બધું.
હા, એટલે તમારે આ ખુરશી પર બધું સારું છે સાહેબ, તકલીફ સામે ઉભો બિલકુલ બસ આ મોટી વાત છે, એમાં બધું આવી ગયું તમે જે કીધું એમાં પીડા આમાં.
અમારે તમારા કરતા એક પ્રશ્ન એવો છે કે તમે તો અમને રજૂઆત કરીએ કે અમારે કોને કરવાની? હવે જો હું તમારા બે ચાર પ્રશ્નો જે છે ને એની પહેલી વસ્તુ આપણે વાત કરી લઈએ.
હા, એ મુદ્દે કયો.
રજીસ્ટ્રેશન બાબતે મેં તમને કીધું એમ કે સરકારની પાસે જ્યારે જ્યારે પ્રશ્ન આવે છે ત્યારે એનું સોલ્યુશન લાવે છે. અમે તમે આવ્યા, આજે આવ્યા, પણ અમે પહેલાં કહી દીધું, કારણ કે આ પ્રશ્ન તમારા પહેલાં ખેડૂતો અમારી પાસે પહેલી વખત આવે.
હમ હમ હમ
એક સરકારે આ બાબતને ધ્યાનમાં લીધી છે રજીસ્ટ્રેશન બાબતની. બીજી સેટેલાઇટ ઇમેજની તમે જે વાત કરી, આ બધી જ બાબતને સરકારે ધ્યાનમાં લીધી છે અને આપણા સચિવ શ્રી છે સાહેબે એવો નિર્ણય લીધો છે કે આનું ઓપરેશન ખેડૂત જાતે કરી શકશે.
હમ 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 હમ
એટલે સામાન્ય રીતે જે વોટ્સએપ વાપરતા જેને આવડતું હશે ને એટલું સરળ કરી અને એના ફોટો આમાં અપલોડ કરી શકશે અને એનાથી પણ થશે.
હમ હમ
બીજું, ગ્રામ સેવકોને સૂચના આપેલી છે, ગ્રામ સેવક તમારે ત્યાં આવી જશે.
હમ હમ હમ
ત્રીજી વસ્તુ કે આ ઉપરાંતમાં ધારો કે અમારા ધ્યાનમાં આવ્યું, કદાચ તમારા ધ્યાનમાં હશે કે અમે એક વધારાનો સેવા સેતુ જેવો સરકાર તમારે દ્વારા એવો કાર્યક્રમ કરી અને જે પાક લખાવવા માટે તલાટીશ્રીને પાસે જવાનું હતું, એવા અમે એક મુહિમ ચલાવી અને ઝડપથી એમને પાક લખાઈ જાય એ બાબતનું ચલાવેલું.
હમ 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 હમ
એટલે આ બાબતે પણ અમે તમારી રજૂઆત છે સરકારને પહોંચાડી દઈશું અને શીઘ્રમાં શીઘ્ર તમારી જે રજૂઆત છે એનો નિકાલ આવી જશે.
હમ
બીજું, અમને ખ્યાલ છે કે ખેડૂતોએ પણ અત્યારે ધીરજ ધરવા જેવું છે. બાર સાડા સાતસોથી સાડા આઠસો રૂપિયામાં જ મગફળી લેવાય છે. સરકારે કેટલો ટેકાનો ભાવ જાહેર કર્યો?
ચૌદસો બાવન.
ચૌદસો બાવન, બરોબર. એટલે સરકાર તમારી વાત સમજે જ છે અને સારામાં સારો ભાવ આપવાની છે. પણ આ આવડો મોટો વિસ્તાર છે, આટલા બધા ખેડૂતો એક સાથે આવે એટલે તમે સમજી શકો છો, બરોબર. આપણી પાસે
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, બોલવા દો.
આપણી પાસે જે છે લિમિટેડ સોર્સની અંદર આપણે વધારેમાં વધારે કામગીરી કરવાના છીએ. એટલે આપણે રજિસ્ટ્રેશનની જેમ પાક લખવા માટે પણ અમારા કર્મચારીઓ રેવન્યુ તલાટીને પણ એક કસ્બાની અંદર રેવન્યુ તલાટી એક ગામમાં લખે, બાકી બધી પંચાયતના તલાટી લખે. અમારા કર્મચારીને પણ અમે ત્યાં મોકલી વધારેમાં વધારે ઝડપથી બધા જ કામ પતી જાય એ રીતે અમે કામ કરેલું છે. અને તમારી જે રજૂઆત છે એ જરા પણ ખોટી નથી, બરોબર.
હા,
ખેડૂતોને ઓછામાં ઓછી તકલીફ પડે એ બાબતે આજ સાંજ સુધી, આજ સાંજ પહેલાં જ તે, બરોબર, કદાચ વધીને બે કલાકમાં આ બાબતની રજૂઆત તમારી અમારા કલેક્ટર સાહેબ પાસે ભેગી જશે અને સાહેબ પણ સરકારમાં રજૂઆત કરી દેશે.
અમારી વાત બે જ છે, પૂરી કરીએ આપણે. તમે જે એક તો કીધું કે અમારો રેવન્યુ વિભાગ આવશે લખવા માટે, બરાબર છે. આ તો અત્યાર સુધીના જે લખાય છે પાક કોઈના સાચા ખોટા શું લખાય છે હું તમે બે જાણીએ છીએ. રેવન્યુ વિભાગ લખવા આવે એ પોસિબલ છે જ નહીં કે એક મહિનામાં એ પ્રોસેસ પૂરી થાય. નંબર બે, આપે જે કહ્યું વોટ્સએપ વાળી વાત છે, તો વોટ્સએપ નંબર જે કોઈ ખેડૂતને ફાવશે એ કરશે. તમે એવું અહીંથી આજે જાહેરાત કરાવો, અથવા તો દરેક ગામ સેવક, માનો કે અહીંયા બાજુનું કોઈ ગામ છે, કોણ ગામ સેવક છે? કે રાજુભાઈ કરપડા, brijrajsolanki, આ આ ગામમાં આ ગામ સેવક છે, તો જે ખેડૂતોને તકલીફ છે, જેનું રજીસ્ટ્રેશન રદ થયું, ગ્રામ સેવકને ફોન કરે, ગ્રામ સેવકે સામે જ ત્યાં જવાનું. ખેડૂત અમારો તાલુકા મથકે હવે ફોર્મ આપવા નહીં જાય. આ મહત્વની વાત સાંભળો, સાંભળો જી. બીજી વાત આપે જે કરી કે બજારમાં આઠસો સાડા આઠસો ભાવ મળે છે, ખેડૂતે ધીરજ રાખવી જોઈએ, સરકારને ચિંતા છે, આપે જે વાત કરી સાહેબ, ટેકાના ભાવ નક્કી થાય ત્યારે ખેડૂત આગેવાનોને, ખેડૂતો માટે લડતી સંસ્થાઓને સાથે રાખવાની હોય. સરકારે ટેકાના ભાવ નક્કી કર્યા એમાં જ બકવાસી કરી છે. મુદ્દાની વાત એ છે, આજની તારીખે એમએસપી કાયદો હોત તો બે હજાર પ્લસ ટેકાનો ભાવ હોત સાહેબ. જે સ્વામિનાથન આયોગ કમિટીની ભલામણ મુજબ જે એમએસપી કાયદો બનાવવાની વાત થઈ એ આપણે બે શાંતિથી મળીએ ત્યારે ચર્ચા કરશું.
નહીં, ચારસો ત્યાસી વસ્તુઓને ધ્યાનમાં લઈને જ કરેલું છે.
મુદ્દો એ છે, મુદ્દો નહીં નહીં સરકાર કેટલી ચિંતામાં, અમારી રજૂઆત આ ખુરશીને સાહેબ, બરાબર છે. તમે જે વાત કરી સરકાર ચિંતા કરે છે, એ તો અહીંયા રહેલા ધારાસભ્યો, મંત્રી ફંત્રી સંત્રી એ તો આ વાતો કરે જ છે. અમારી વાત તમને એટલી જ છે કે તમે બે કલાકમાં જે આશ્વાસન આપ્યું છે એના પર અમને સંતોષ છે. અમે અપેક્ષા આ ખુરશી પર અને સાહેબ પર રાખીએ છીએ કે અમારા ખેડૂત તાલુકા મથકે નહીં જાય. જે તમે ગ્રામ સેવકની યાદી જાહેર કરો, અમારે કોને ફોન કરવાનો? આ ગામના ખેડૂતે આને ફોન કરવાનો, એને અમે ફોન કરી દઈશું.
એવી આપણે પ્રસિદ્ધ કરી દીધી છે ભાઈ, કદાચ તમારાથી
ભાઈ તમને ગ્રામ સેવક, એક મિનિટ, ગ્રામ સેવકોની યાદી બધા
ગ્રામ સેવક એમ કે છે.
ખેડૂત જાતે લોકેશન
પાસે આવી ગઈ છે?
નહીં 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 મળેલી છે.
સાથે ફોટો
અને હું તમને કહું
એક મિનિટ,
એ ત્રણ દિવસની જ
કે એક
હવે
મર્યાદા છે રાજુભાઈ, એમાં
મિનિટ એક મિનિટ, મેં છે ને
એક મિનિટ,
ત્રણ દિવસમાં એ પુગાડી
ફક્ત
એમાં સાહેબ
દેવાનું, નકર પૂરું.
ગ્રામ સેવક નહીં,
મર્યાદા સાહેબ એમાં ત્રણ દિવસની આપી છે.
ત્રણ જ દિવસ આપ્યા છે.
તમને કહું, ફક્ત ગ્રામ સેવક નહીં, તાલુકાના મોટા ભાગના જે કોઈ પણની જરૂર પડે ને, પછી એ ટીએચઓ હોય કે તમારો નજીકના ક્લસ્ટરમાં આવતું પીએચસી હોય કે એના ડૉક્ટરનો નંબર, આવા તમામ નંબરો મેં જાહેર કરેલા છે.
હમ હમ
એટલે કદાચ આમની પાસે નહીં પહોંચ્યા હોય
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો,
સાહેબ
અને આપણે એમને સીધી
એ સારી વાત છે. તમ
મુદત ત્રણ દિવસની આપી, બીજો દિવસ તો છે,
બે દિવસ તો વીઆઈ ગયા, મૂળ ત્રણ દિવસ તો આપ્યા છે. ત્રણ દિવસમાં તો આ
હવે હવે એ સમય મર્યાદાનું શું
એ મર્યાદા
જેને
કરશું?
રાજુભાઈ, કેટલી મગફળી લેવાનું એ નક્કી નથી, એનો ચિંતાનો વિષય
સમય મર્યાદા ત્રણ દિવસ
એક મિનિટ, એક મિનિટ, એ એ કરશું, એ સાહેબનો વિષય નથી, એ પછી કરશું.
છે. આ તો વાત
અને
નીતિ વિશે તમે સમજો છો, એટલે નીતિ વિષયક બાબતો નહીં હોય ને એ તમામ બાબતોની ખાતરી મારી.
વાત એટલી છે, એ એ પછી
બસ
તમને અમારે એટલું જ કહેવાનું કે આ ત્રણ દિવસની મર્યાદા આપી છે, એ સમય વધારો થઈ જશે.
બે દિવસ તો વહી ગયા.
આજ બીજો દિવસ તો છે.
બે વયા ગયા, કાલનો દિવસ બાકી છે.
મેં શું કીધું કે એ નીતિ વિષયક બાબત સરકાર નિર્ણય લેશે ને ચોક્કસ. મેં એટલા માટે જ કીધું બે કલાકમાં તમારી વાત પહોંચાડી દઈશું અને સરકાર નિર્ણય લેશે, બરોબર, સરકારે નિર્ણય લેવાનો છે.
હમ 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 હમ
અને હું માનું છું ત્યાં સુધી સો ટકા તમારી વાત સાચી છે એટલે સરકાર પોઝિટિવ નિર્ણય જ લેશે, પણ એ મારે વિષય નથી, નીતિ વિષયક બાબત છે.
કાંઈ વાંધો નહીં, તમને અમે રજૂઆત કરી, આ રજૂઆત તમે કલેક્ટર સાહેબ જોડે ચર્ચા કરો, જિલ્લા ખેતીવાડી અધિકારીને, અને સરકારમાં પહોંચાડો.
એટલે
અપેક્ષા રાખીએ સરકાર અમને ખેડૂતને ખેતરમાંથી રોડે ન ચડાવે.
આની છે ને તમે કદાચ દરવાજા બહાર નીકળશો ને આ અમારા કેમ્પસના, એ પહેલા આની કોપી કલેક્ટર સાહેબના ટેબલે પહોંચી જશે.
હા,
બોલો, હવે
ઓકે, આભાર.
અને સાહેબ આ મગફળી ઉપાડી નાખી ખેતર ખાલી પડ્યું એનું શું?
એના નિર્ણય લેશે.
દસ દિવસમાં તો વાવેતર સાહેબ થઈ જાય ને.
તમે એવું કરો ને
ઠીક, તમારા માણસો એમ થાય કે આમાં
દીવાની જરૂર નથી, કોઈ દીવા માટે નથી આવ્યા.
લાગે કે તમે આમાં
ના ના, હું મારા માણસોને કહું છું બહાર ઉભા રહ્યો.
હા, એ વ્યવસ્થા.
દીવા માટે નથી તમને તમને
ભાઈ જો અમે છે ને સાંભળો, તમારે આ ક્યાં ગયા તમારા પ્રમુખ આવ્યા દી મને કે બહાર, મેં કીધું શું કરવાનું બહાર, અંદર બેહાડો ને ભાઈ, અમને ક્યાં
બહુ સારી વાત છે સાહેબ, તમને મળીને આનંદ થયો, મજા આવી અને પોઝિટિવ.
પ્રશ્ન ફોર્મનો કહી દો સાહેબ, ફી બાબત તો ખેડૂત સાથે ઘર્ષણ થાય વીસીને ગ્રામ પંચાયત.
સાહેબ, એની ફી શું કામ લે છે? કૃષિ મંત્રી ના પાડે છે, વિના મૂલ્યે ફોર્મ ભરવાનું છે.
એટલે વીસી પૈસા લે છે.
તોય છતાં સો સો રૂપિયા
સો, બસો.
એને કે અમારે શેના દે તો કે અમને કઈ પગાર નથી. એની વાતે સાચી.
સાહેબ, એ તો તમારી અંડરમાં આવે છે, મતલબ ટીડીઓ ની અંડરમાં આવશે, પણ તમે ટીડીઓ ને કહી શકશો અથવા ટીડીઓ ક્યાં જ ઓફિસ છે?
ટીડીઓ ઓફિસ તાલુકા પંચાયત
નજીકમાં જ છે, પણ
એ તો તમે કહી શકો છો, પણ
હા, એ તો કહી જ દેશું, પણ તમે ત્યારે અમારા ધ્યાન લાવો ને તો અમે એને સૂચના આપી દઈએ.
હવે બધાય આ ખેડૂત એને કોઈ નથી બોલે એમ ભાઈ, આ આવ્યા
આ લાવી દીધું તમારી ધ્યાને સાહેબ, કે જ્યારે ફોર્મ ભરાતા હોય ત્યારે પૈસા આમ કેના માંગે? ત્યાંથી સાત બાર કાઢે ને એની પાંચ રૂપિયા એક પ્રિન્ટના માંગે, બરાબર છે, એક કોપીના પાંચ રૂપિયા. સાત બાર આઠ એક સર્વે નંબરના કાઢે એટલે ટોટલ કોપી ત્રણ થાય. આ ત્રણ કોપીના સો રૂપિયા, દોઢસો રૂપિયા, બસો રૂપિયા માંગવામાં આવે, આ વ્યાજબી નથી.
એ તો અલગ રાજુ.
ના,
સાત બાર ના અલગ.
એ તો અલગ આ તો ફોર્મ રજીસ્ટ્રેશન કરાવવાના સો રૂપિયા, દોઢસો રૂપિયા.
એ તો અલગ જ. ફોર્મ લઈને જઈને રજીસ્ટ્રેશન કરવાનું.
એટલે ખેડૂત ત્યાં સો
અને આપણા કૃષિ મંત્રીએ એવું કીધું છે, એ પોતે જ બોલ્યા છે કે વિના મૂલ્યે ફોર્મ ભરવાનું
વિનામૂલ્યે જ છે, વિનામૂલ્યે જ છે.
ભાઈ ખુદ વીસી નું કામ
એ જો વીસી છે ઈ.
એ પણ ધ્યાને તમે રાખી અને પ્રાયોરિટીથી ત્યાં નીચે ભલામણ કરજો. અને